ત્યારે હાલમાં આવી ઊંડી દુઃખદ ખબર મિત્રો જૂનાગઢમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે એક્ટિવા પર જઈ રહેલા દંપતીની રેતી ભરેલા ડમ્પર એડ્વિટે લેતા પત્નીની નજરની સામે જે પતિનો મોત થયું છે જ્યારે પત્નીના બંને પગ કપાઈ જતા ગંભીર ઈજાઓ પહોંચી છે જેમને સારવાર હેડર ખસેડવામાં આવ્યા છે એ અકસ્માત એટલો ગંભીર હતો કે એક્ટિવા ચાલકના શરીરના બે ટુકડા થઈ ગયા હતા આ ગંભીર અકસ્માતની ઘટના અંગે મળતી માહિતી મુજબ કેશુદ નાવત અને એને કેશુદમાં ખમણની દુકાન ચલાવતા સમીરભાઈ જોવટિયા પોતાની પત્ની સાથે એક્ટિવા પર જબનાગઢ ફાટકથી કેસ તરફ જઈ રહ્યા હતા આ દરમિયાન મંગલપુર ફાટક નજીક પાછળથી આવતા રેતી ભરેલા ડમ્પરે બેદરકારી પૂર્વક એક્ટિવાને ટક્કર મારી હતી ડમ્પરની ટક્કરથી સમીરભાઈ ડમ્પરના ટાયર નીચે આવી જતા કચરાઈ જવાથી તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું સ્થાને કોઈ અંગો ભેગા કરી પોટલામાં ભરી હોસ્પિટલ પહોંચાડ્યા હતા જ્યારે તેમના પત્નીના બંને પગ કપાઈ જતા તેમને તાત્કાલિક રાજકોટ ખસેડવામાં આવ્યા હતા જ્યાં તેમની સારવાર ચાલી રહી છે આ દુઃખદ ઘટનાથી એક દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે બસ આજ માટે આટલું જ નહીં મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ